સાંતલપુર તાલુકાની ચારણકા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવારે વિકાસને મત આપવા માટે મતદારોને અપીલ કરી હતી. પાટણ સાંતલપુર તાલુકાની ચારણકા ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર ભાવનાબેન રબારીએ જંગી બહુમતીથી જીતી લાવ્યા બાદ ગ્રામજનોએ ગામમાં શુદ્ધ મીઠું પીવાનું પાણી, યુવાનો માટે રમતગમતનું મેદાન, લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિત વિકાસના કામોની રજૂઆત કરી હતી. ત્યારે તમામ સુવિધા ઉપલબ્ધ કરવાના ચૂંટણી ઢંઢેરામાં મુદ્દાઓ સામેલ કરવામાં આવ્યા હતા.
આ બેન છે ઉમેદવાર.
ઈ બેન ઉમેદવાર.
રામીબેન ચોથાભાઈ, ગામ ચારણકા. મારા ગામ ચારણકા પંચાયત ઉમેદવાર તરીકે રબારી ભાવનાબેન જગમાલભાઈ સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે અને તેમને જીતાડવા મારે અમારા ગામના 18 આલમના સહકાર છે અને બધા નમ્ર વિનંતી કરું છું કે જેથી ભાવનાબેન એમનો અમૂલ્ય અને કિંમતી વોટ આપી અને જીતાડે એવી અપેક્ષા.
ચારણકા ગ્રામ પંચાયતના ઉમેદવાર શ્રી ભાવનાબેન જગમાલભાઈ રબારી, આપનો કિંમતી મત એમને આપી અપાવી વિજય બનાવો તેવી અપેક્ષા. અમારો એક જ ધ્યેય છે, ચારણકા ગામનો વિકાસ. ચારણકા ગામનો વિકાસ એટલે ચારણકા ગામની અંદર લાઇટ, પાણી, રોડ રસ્તાની બધી વ્યવસ્થા તથા ગામની અંદર આરોગ્ય દવાખાનું બધું તથા ગામની અંદર નાની મોટી બધી રોજગારી મળી રહે તથા ગામની અંદર નાના મોટા વિકાસના કામો કરવાના છે. તો આપ સૌને નમ્ર અપીલ છે કે આપનો પવિત્ર મત ભાવનાબેન જગમાલભાઈને આપી વિજય બનાવો તેવી આભાર.